Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર પાંચ, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો દાખલા નંબર બે, નીચે આપેલ પદોની વ્યાખ્યા આપો. અલગ અલગ પદો આપેલા છે, એમની વ્યાખ્યા આપવાની છે અને શું તેના માટે કોઈ એવા પદ છે જે વ્યાખ્યાયિત કરવાની જરૂર છે, એ કયા છે અને તમે કેવી રીતે વ્યાખ્યાયિત કરશો? તો હવે જોઈએ આપણે જે આ વ્યાખ્યાઓ લખી એમાં કોઈ એવા પદ આવતા હોય કે જેને આપણે વ્યાખ્યાયિત કરવાની જરૂર છે, તો એ બી શું કરવાના છે? વ્યાખ્યાયિત. પેલું જ આપું આપેલું છે સમાંતર રેખાઓ. હવે સમાંતર એટલે કે એક જ સમતલમાં આવેલી બે ભિન્ન રેખાઓ કે જે એકબીજાને ક્યારેય છેદે નહીં અને તેમના વચ્ચેનું અંતર પણ કેવું હોય? સમાન હોય, તો તેને શું કહેવામાં આવે? સમાંતર રેખા. શું કીધું છે? એક જ સમતલમાં આવેલી. આ બંને એક જ સમતલમાં આવેલી છે અને બે ભિન્ન રેખાઓ, બે અલગ અલગ રેખાઓ છે અને એકબીજાને આગળ જશે ત્યાં ક્યારેય છેદશે નહીં. અને શું કીધું? એમની વચ્ચેનું અંતર, એટલે આ જે અંતર છે એ કેટલું હોય? સમાન હોય. બે હોય તો બે સેન્ટીમીટર છેક સુધી, જ્યાં સુધી લંબાવશો ત્યાં સુધી. એવી રીતે આડી રેખા હોય, ઊભી રેખા હોય, બે સમાંતર રેખા હોવી જોઈએ કે જે બે આગળ જતાં ક્યાંય બી છેદશે નહીં, તો એમને શું કહેવામાં આવે છે? સમાંતર રેખા. હવે જોઈએ બીજું, લંબ રેખાઓ. બે રેખાઓ એકબીજાને જો કાટખૂણે છેદે તો તે રેખાને શું કહેવામાં આવે છે? લંબ રેખા કહેવામાં આવે છે. બે રેખાઓ એટલે આ એક રેખા થઈ અને બીજી અહીંયા આવી રીતે આમ લંબાઈએ તો અહીંયા શું કીધું? કાટખૂણે છેદે તો નેવું અંશનો ખૂણો, આ એ નેવું અંશ. આમ એવી તમે જુઓ તો આ નેવું અંશ, અહીંયા બી નેવું અંશ. હવે આમ છેદે છે તો નેવું અંશ, અહીંયા બી નેવું અંશ. આનું ઉદાહરણ તમારા ઘરની દિવાલો હોઈ શકે. ઘરની દિવાલો બધી છે એ કેવી છે? લંબ રેખાઓ છે અને નેવું અંશના ખૂણે છેદે છે. એટલે બે રેખાઓ એકબીજાને જો કાટ ખૂણે છેદે અથવા તો લંબ રૂપે છેદે તો તે રેખાઓને કેવી કહેવામાં આવે છે? લંબ રેખાઓ. આ જે ઊંધો ટી છે, આવું ક્યાંય બી થતું હોય અથવા તો એલ થતો હોય તો એ લંબ રેખા, ઊંધો ટી છે એમને લંબ રેખા કહેવામાં આવે છે. હવે છે રેખાખંડ. તો બે અંત્યબિંદુ ધરાવતા રેખાના ભાગને રેખાખંડ કહે છે. બે અંત્યબિંદુ એટલે આપણે ખબર છે રેખાખંડને આપણે માપી શકીએ છીએ. આ કેટલું છે? બે અંત્યબિંદુઓ છે તો આપણે માપીએ કેટલું થાય છે? તો બે અંત્યબિંદુ, અંત્ય એટલે સાડા ત્રણ જેટલું થાય છે. તો જેને માપી શકીએ છીએ, બે અંત્યબિંદુ ધરાવતા રેખાના, એક અહીંયા છે, એક અહીંયા છે, એના અંત્યબિંદુઓ ધરાવતા આખો રેખાના ભાગને, આખી રેખા છે એના બે અંત્યબિંદુ ધરાવતા રેખાના ભાગને શું કહેવામાં આવે છે? રેખા ખંડ કહેવામાં આવે છે. પછી છે વર્તુળની ત્રિજ્યા. તો એક અહીંયા વર્તુળ દોર્યું છે, વર્તુળના કેન્દ્રથી વર્તુળના પરિઘ. હવે આ શું છે? વર્તુળનું કેન્દ્ર. જ્યાં તમે પરિકર મૂકો છો એ શું છે? વર્તુળનું કેન્દ્ર. અને વર્તુળના પરિઘ પર રહેલા, પરિઘ એટલે આ વર્તુળની પરિમિતિ. આખું જે વર્તુળ દોર્યું, આ જે ભાગ છે એને શું કહેવામાં આવે છે? પરિઘ કહેવામાં આવે છે. તો વર્તુળના કેન્દ્રથી વર્તુળના પરિઘ પર રહેલા કોઈ પણ બિંદુ વચ્ચેના અંતર, આ વર્તુળ છે એ બિંદુઓનો ગણ છે. આવી રીતે નાના નાના બિંદુઓનો ગણ, આખા આખા બિંદુઓ બધા જોઈન્ટ થઈ અને આખો વર્તુળ બને બને છે. તો શું કીધું? વર્તુળના કેન્દ્રથી, આ વર્તુળનું કેન્દ્ર છે, વર્તુળના પરિઘ પર રહેલા કોઈ પણ બિંદુ વચ્ચેના, વર્તુળના કેન્દ્રથી વર્તુળના પરિઘ અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા હોય, તો આ બધી શું થાય? અંતરને, આ વચ્ચે આ બિંદુ અને આ બિંદુ વચ્ચેના અંતરને શું કહેવામાં આવે? વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. આવી રીતે તમે કોઈ બી જગ્યાએ દોરી શકો. તો આ શું છે? વર્તુળની ત્રિજ્યા છે. ચલો, પાંચમી છે ચોરસ. જે ચતુષ્કોણ ચારે બાજુ અને ચારે ખૂણા સમાન હોય તો તેમને શું કહેવામાં આવે છે? ચોરસ. ચારે બાજુ એટલે ત્રણ સેમી હોય તો ત્રણ સેમી, આ બે સેન્ટીમીટર, આ બે સેન્ટીમીટર, આ બે સેન્ટીમીટર ધારો કે, અને આ બે સેન્ટીમીટર. અને ચારે ખૂણા કેવા હોય? જો નેવું અંશના ખૂણા હોય. તો જે ચતુષ્કોણની ચાર બાજુ, આ ચાર બાજુ થઈ અને ચારે ખૂણા સમાન હોય તો તેવા ચતુષ્કોણને શું કહેવામાં આવે છે? ચોરસ. થયું. હવે આપણે કીધું છે કે આમાં કોઈ બી એવી આવ્યા હોય શબ્દો, એના નીચે લાઈન કરીને આપણે એને જોઈએ. તો જોઈએ પહેલામાં શું આવ્યું? એક જ સમતલમાં, તો સમતલ આવેલા બે ભિન્ન રેખા એકબીજાને છેદે, વચ્ચેનું અંતર સમાનતા. બીજું બધું તો આપણે કરી દીધું. બે રેખાઓ એકબીજાને કાટખૂણે, તો કાટખૂણાની વ્યાખ્યા થશે. પછી વર્તુળનું કેન્દ્ર, વર્તુળનો પરિઘ, બે ભિન્ન રેખાઓ એકબીજાને છેદે આવી ગયું, જોઈ લો. ચલો, બિંદુ, અંત્ય બિંદુ. તો આ બધી જે છે એમને હવે આપણે વ્યાખ્યાયિત કરીએ. તો આમાં જો શું આવ્યું? સમતલ, રેખા, બિંદુ, કાટખૂણો, વર્તુળનું કેન્દ્ર, પરિઘ, ચતુષ્કોણ આવ્યું હતું ને? હા, આમાં ચતુષ્કોણ આવ્યું.
જેવા પદને વ્યાખ્યાયિત કરીશું. તો હવે બિંદુ, સમતલ અને રેખા એ અવ્યાખ્યાયિત છે. હવે બિંદુ એટલે આપણે ખબર છે ટપકું. હવે ટપકાની વ્યાખ્યા શું કરી શકાય? કંઈ ના કરી શકાય. સમતલ, સમતલ એટલે આ જે કોઈ બી જેમાં આકૃતિ દોરેલી હોય એ બધો ભાગ શું કહેવાય? સમતલ. પણ એને આપણે વ્યાખ્યામાં લખી શકીએ નહીં. અને રેખા, રેખાને શું કહેવાય? એમ કહેવાય બંને બાજુ તીરવાળી આકૃતિ? ના કહેવાય. આપણે ગણિતની ભાષામાં લખવાનું છે. એટલે બિંદુ, સમતલ અને રેખા એ શું છે? અવ્યાખ્યાયિત છે. હવે કયું બચ્યું? કાટખૂણો. તો જે ખૂણાનું માપ નેવું અંશ હોય તેવા ખૂણાને શું કહેવામાં આવે? કાટખૂણો. આપણે જોઈ ગયા હતા સાતમા આઠમામાં કે કાટખૂણો કોને કહેવાય? તો જે ખૂણાનું માપ નેવું અંશ હોય એમને કાટખૂણો કહેવાય. લઘુકોણ, જે ખૂણાનું માપ નેવું અંશથી ઓછું હોય એમને શું કહેવામાં આવે? લઘુકોણ. અને ગુરુકોણ, જે ખૂણાનું માપ નેવુંથી એકસો એંસીની વચ્ચે હોય એમને શું કહેવામાં આવે? ગુરુકોણ. તો અહીંયા ખબર છે આપણે, જે ખૂણાનું માપ નેવું અંશ હોય તે ખૂણાને કાટખૂણો કહે છે. હવે બીજું છે વર્તુળનું કેન્દ્ર. આવ્યું ને વર્તુળનું કેન્દ્ર? તો વર્તુળના સમતલમાં આવેલું એવું બિંદુ કે જે વર્તુળના કોઈ પણ બિંદુથી સમાન અંતરે આવેલું તો તેને વર્તુળનું કેન્દ્ર કહેવાય. હવે વર્તુળના સમતલમાં આવેલું કેવું બિંદુ? આ વર્તુળ છે, આ એનું સમતલ થયું. એવું બિંદુ કે જે વર્તુળના કોઈ પણ બિંદુથી સમાન અંતરે હોય. કોઈ પણ બિંદુથી એટલે અહીંયાથી બી, અહીંયાથી બી, અહીંયાથી બી, અહીંયાથી બી, એનું માપ કેવું આવશે? સરખું આવશે. એટલે વર્તુળના સમતલમાં આવેલું, આ સમતલમાં આવેલું કોઈ એક એવું બિંદુ કે વર્તુળના કોઈ પણ બિંદુથી સમાન અંતરે આવેલું હોય તેને વર્તુળનું કેન્દ્ર કહે છે. હવે વર્તુળનો પરિઘ. તો વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ કહે. તમે સાયકલ ચલાવતા હોય તો એમાં જે પૈડું છે એ પૈડું શું છે? વર્તુળનો પરિઘ છે. જો તમે એને ખોલી દેશો તો એક આખી સીધી લાઈન થઈ જશે. એ પૈડુંની અંદર હોય છે પૈડું જે રબરનું, એ જે વર્તુળનો પરિઘ કહેવામાં આવે. એટલે વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ કહે છે. ચતુષ્કોણ, એક જ સમતલમાં આવેલી ચાર ખૂણાઓ અને ચાર બાજુઓ ધરાવતી બંધ આકૃતિને ચતુષ્કોણ કહે છે. કેવી આકૃતિ છે? બંધ આકૃતિ. એક જ સમતલમાં એ બી સી ડી, જો બાજુ એક, બે, ત્રણ અને ચાર બાજુ થઈ, અને જો એક, બે, ત્રણ અને ચાર ખૂણા. તો એક જ સમતલમાં આવેલી ચાર ખૂણાઓ અને ચાર બાજુ ધરાવતી આકૃતિને શું કહેવામાં આવે છે? હમ ચતુષ્કોણ કહેવામાં આવે છે.